હાય, સવારનો મોટો તો અમે કોમ આવ્યું, 12, 12:30 વાગ્યા હશે ને ઘેર જઈને અમે ઊંઘવા દે શાંતિ. ગાયનું તો કોઈ આમાં ટેન્શન નહીં, ગાય તો નહીં આવે. અમે શાંતિ ઘેર જઈ ખાઈ બઈને આવું. હોર રાખવા ભૂંડિયો એ ભૂંડિયો ગાય ને ભાઈ બધું હરખો રહેતો નહીં. એક તો ગોપાલજી.
હા.
શું કરો હલે?
લે પોણી વાળીએ યાર.
પોણી વાળો?
ઓવા.
બરોબર.
શું કામ હતું?
કોઈ કોમ તો કોઈ નતું. બીજું ચેવું ચેવું બોલો, શાંતિ બધું?
અમારે બધું શાંતિ જ છે.
આ હું તો ખેતરમાં અહીંયા આવતો તો બધું કોમ કરી.
હા.
હું કહું આ કોણ હ? પછી આ ને તને તો જોયા ગોપાલજી હતા એટલે.
હા. ખાધું બાધું?
ખાવાનું અભી હાલ ખેતરમાં અહીંયા આવ્યો, હજુ ઘેર જઈને ખાઉં ને પછી.
હા.
આવ્યું એકલું જ વાયું, બીજું કોઈ વાયું?
રસકો આવ્યો ને તો.
લસકો આવ્યો એવું છે?
હા.
બીજો ચારો વાળો ભરાઈ ગયો અરે ચારો તો.
વાળું વાળું.
હા એ સાહેબ જતા રહ્યા. હા ગોપાલજી.
હા.
તમે હું કહું, પોણી હારું આ તાર હું નવું આગળ.
હમ. ના હો.
ચમ?
પોણી નહીં આ બધા.
હું યાર ભલા આદમી, નાવું તો પડે જ નહીં યાર.
હવે ફટ ફટ કરે યાર તારા.
એ તો ચારા તો ફાટ હતા, ચારા તો ફાટવા તો આપણે બોંધ્યા હોય. હમ હું તો નવું આગળ જઈને તાર.
ના.
હું ના?
ઘરે પહોંચો તમે પેલા.
હા હા, તમે તો કે ના શરમા છો હઈ યાર.
ના.
હું યાર ના, હું તો જઉં ના આવા.
ના.
હા હા, તમે યાર આવું કરશો યાર મોન.
ના પાડે એટલે નહીં, ના નહીં, ના નહીં.
તો કે ના શર્મા થઈ જાય ગોપાલજી તો લે.
એ જલાજી, એ જલાજી, એ જલાજી, તમે કને ના દીધા હોય?
અલે હું લાલભા, તમે ઊંઘ બગાડો. જેવી મજા આવે હોય તો ઊંઘવાની.
તમે કોને ના દીધા એમને? એટલે એમ કેજો મને.
અમન કુ ના દે રવા દો કે ભલા આદમી, અમન કુ ના દે, અમે તો જાતે પડી જઈએ.
અલે તમે પૂછી ના આવ્યો?
કના?
એ ગોપાલજી.
અરે ગોપાલ યાર, હું પૂછવું છે, ડાયરેક્ટ પડી જવાનું હોય છે. મજા આવે દેખો ખાલી.
અરે અરે, તમે તો ચી મોજ કરો, હું એ પડું યાર. હું તો પૂછી ના આવ્યો ને મને તો ના પાડી યાર.
એ પૂછવા પૂછવા ના જવાનું હોય, ડાયરેક્ટ પડી જવાનું હોય. આ હું જો ઊંઘ્યો ખબર, કલાક નો ઊંઘ્યો, શાંતિ મોત લઉં હું.
મારી અમે ઈચ્છા થઈ ગઈ, મારે નાવું પડશે હો, માવું પડે. આખો તો મને નાવા દો. બા.
દેખ્યું ખાલી છે મજા આવે.
શું બા, મજા આવે.
વપરાય કોઈ?
ઓ ઓ વપરાય.
મને તો વપરાતી નહીં.
એ ખરા ઉનાળા નેળિયામાં અમે પડી રહ્યા કુંડીમાં, ગરમ ગરમ ઠંડુ ઠંડુ પાણી.
આવો.
આખા ગીતની પથારી ફેવરી યાર તમે. હું
ભલા આદમી, તમે કેટલી જગ્યા ઊંઘ્યો હોય યાર, કેવી મજા આવું કેવું.
બધી ગરમી ઉડી જઈ લે. હા બોલો.
આ તમે ગીત ખોટું ના ગાયા.
ચાલ યાર.
ઉનાળો નહીં, આ તો શિયાળો ચાલે.
ઓલે ને તો આ તો શિયાળામાં બીજું ગીત ગાઉં.
બીજું ગાતું બીજું. ઉનાળો તો જ્યો, હવે આવશે ઉનાળો નહીં.
હે શિયાળાની પોણી મોનાયા, શિયાળાના ગરમ પોણી મોનાયા, મજા એટલી અમને આઈ.
હવે હુઈ જજો શાંતિ, આપણે હવે કશું કરું નહીં, મોડા સુધી હુઈ રહી આટલા આટલા.
શું મસ્ત ઊનું પાણી આવે. હ.
જતું રહ્યું હવે.
લાઈટે જઈ હવે. હવે મને ઘરે જવા દે. ડાચું માર દઉં, પછી જવું ઘરે. પાવડો તો ભૂલી ગયો, પાવડો લેવા જવું પછી પાવડો. અરે મારા ઘરે હળગાવા લઈ જવું પડશે હવે.
આ લે એ ગોપાલજી, ઊંઘવા દો કે એસી ઊંઘ્યા એવું થાય.
આ તમે ના પાડી તો તમે યાર.
લે આ લાલપા, પાણી તો બંધ કરી નાખ્યું. હા, પાણી તો બંધ કરી નાખ્યું તમે.
લાઈટ જઈ.
હું લાઈટ જાય?
ઊભા થઈ તમે, ઊભા થો પેલા.
લે તારી, અમને તો ચેવું ઊંઘવાની મજા આવી હતી. હું કેવું લાલપા?
મારી માની છો.
અવાજ લાલભામાં.
ઓ બા.
ના પાડી તો ખુશી પડે, શું પડે?
હે, એટલે તમે પણ મારો હોય તમે એમ કહેજો પેલા મને.
અડધું ખેતર બાકી રહી ગયું.
તે અમારો ઓલે બાકી રહી ગયું.
તો કોને પૂછી ના પડે તા?
એમાં પૂછવાનું થોડી હોય ને, આવું હોય તો નહીં લેવાનું, એમાં પૂછવાનું હોય.
તમારા ખેતરમાં જઈને બોર ચાલુ કરીને નાહવાનું.
અમારે તો કશું છેતર બેતર જ નહીં, ચો બોર ચાલુ કરો.
અને તમે ના પાડી તો આ તમે.
તમે ઓન કીધું એટલે હું તો પડ્યો યાર.
મેં ઓન નહીં કીધું.
તે મારે હું લેવા દેવા, મને તો ઈચ્છા મન થઈ ગઈ. બા.
ગળે ઉપડો, ગળે ઉપડો, ગળે ઉપડો, ઉપડો, ગળે ઉપડો, ઉપડો. જાઓ કરી દઉં.
ઓ ગોપાલજી, ટર્ન નહીં કરવાની લે, એકદમ નાયા કમાઈ દ્યો.
એટલે
તું તારે તારે એ પાડા.
ઉપર ઘેડ ઉપર, ગળે ઉપર,
એ તાર તાર ના હોય ને તો માર ઘેર વચો મોટું દઈશ, ત્રણ ચાર ડોલો ભરી જજે.
ઉપર ગળે ઉપર,
આજ જો લે
ઉપર નહીં યાર, ઉપર
મને ચપ્પલ લેવા દે ખાલી તું.
ઉપર ઉપર.
ઉપડો.
આમાં શું તો પાવડો હશે ને હવે?
હા તાન તમે ખાલી એ સાઈડ.
હા.
પાવર કરી જાય જલાજી રે.
હવે તો બદલો લેવો હવે લાલપા.
હા, બોલો ને જલાજી.
આ ગોપાલાએ તો આપણને માર્યા હી અને આરે તો આપણને કદી મદી મારી ગયો અને ગામમાં વાતો કરશે તો આપણી તો આબરૂ નું શું થ?
હા, હું કહું બીજું કોઈ નહીં, ભમાવો લઈને ગમે તે કરી હું બંદાવ બોલાવું બીજા ના હોય તો
હા, હું કહું ખબર હે? લે આ બંદાની જરૂર નહીં, આપણે બે જ કાફી મારશું, બોલો ફેદું.
આપણે બી બંકા જેવા છે ને, ભમાઈએ લેરો જતો નહીં કરું.
લે જો જો ખાલી હાલત. અમારા ગામમાં કોઈ નોમ નહીં લેતું લે.
આ બંકો.
અમારા ગામમાં કોઈ નોમ નહીં લેતું તો અમન મારવા વાત કરી. હા, ખબર નહીં પડતી લે.
ઉપર ખાલી.
આઈ જા.
તમે આ સાથે જોવા આવતા હતા.
એટલે હવે હું તારે એમ કે બાકુ એ તો શું હોય તારા?
બાપુ તો હોય આવો.
અરે ઓના બોલતો નહીં એટલે વળી હા? એટલે
તું પાછું નહીં આવી જતો.
એટલે પાખડું બાખડું જવા દે લે.
બા બા.
હા હા, લડ્યા લડ્યા, લીલો પોપટ ને વાદળી પોપટ લડ્યા. અરે શું થયું? આ તમે બે હોય નીકળીએ ઝઘડા જ હોય અને આ દડા જેવો તને આ બે જણા ફેદડી જાય છે, એવા વેતા કર્યા જોજે.
ઓ આગેવાન, તમે તાર વચમાં આવશો, આમાં મોટી મીટિંગ ચાલે છે.
આ તે તમારે મોટી મીટિંગ ચાલતી હોય તો અમે એવું કરીએ?
जब तो बड़े बात करते तब छोटे को बोलना नहीं चाहिए।
શું થયું એ તો કયો પણ.
હું આ પોણી વાત તારા ખાલી નાવા પડે એમાં તો આઈ ગયેલા ટણી કરવા હાર્યા મારે અમન.
અમે થાપાયા.
ના હોય.
જો આગેવાન, તો હું કહું, જો આમાં પાણી આવતું હતું ને પેલી નેકમાં, તારા હુઈ રહેતા પાડામ છે એમ.
ઓ પાડો કરે કોઈ લે.
ઓય, માપમાં રે, માપમાં રે.
પાડો કે હે પણ આગેવાન.
પણ વખત, હા પણ ઉભા રહો, ઉભા રહો.
પાડું તો એ પોતે હે યાર.
વખત તમારો જ છે, એને કયો છો હરખાઈ આવે. એ તમારા ઘેર ડોસીઓ તમે નાવા નહીં દેતી હતી હોય કે નાવા આયા હતા?
અમારો હાનો હક. હા તો હારું પાણી આવતું હતું તે વળી નાવા પડે, અમને તો ખબર હતી કે આ મૂર્ખો આવું કરવાનો હોય.
હા તે ભાઈ એ કલાકવારી ભરાય, એમને પૈસા નહીં આલવાના હોય અને તમે પાણી બગાડો, તમને શરમ આવે કે નહીં?
તાન અમને તો હિંમત હોવાની શરમ, તમને તો ખબર તો હ.
એ વખત તમારો છે, માફી માંગી લે ને હેડતા તો.
અમે વાની માફી માંગી લે. એ તો ભૂલી જજો એવું કેવું.
તો દાડો અવળો ઉગલે, તો દાડો અવળો ઉગલે. અમે માફી માંગીએ ને તો.
અલ્યા શું કેવું હવે અમને? ભાઈ હરખાઈ નહીં આવે, હરખાઈ નહીં આવે લગી રે.
એ નેકલે હેડ ફટફટ. હા કશું અમાર તો હરખાઈ બરખાઈ નહીં લાવવી.
હા તો નહીં માફી ને માફી
હું
मेरा बाप भी बदमाश था और मैं भी बदमाश हूँ।
ના, તમારા બાપ તો હારા જ હતા. લે આ જર્મનના દાગીના નહીં સુધરું, અમે હેડવાન કરજો, હેડો.
નેકો લઈ આવો, હેડો લાલભાઈ આપણે હેડો.
તમે હેડો.
અમરી સાઈડ નહીં મોકલવાના.
ઓ આગેવાન, હવે એ ગોપાલજી, તમાર ગોપાલજી થોય ને ઈવન સમજાઈ દેજો, કદી અમારું અમુક પડી નહીં, નકર ગોત્યાય નહીં જડી હું.
અમે
હા હા, એ તો સમજાઈ દીધેલું જ છે, જો હેડો.
ગમે હોય નહીં ગોતતો આ બંકો કહું તમને.
એ ગોપાલજી પાછા આ વળી આગેવાન નું મોન રાખતા નહીં, હવે અમને માફી જ મગાવડાવવી પડશે.
ઓ લાલભાઈ હેડો, ઘેર આકો ઘેર. હું હતું આગેવાન?
ચલાઈ આ સાઈડ આવો.
માફી માંગો હવે, નકર રાજીનામું મેલે કુટુંબ બહાર કાઢી નાખે એટલું વાર રાખજો.
ઓ તારી આગેવાન, એટલે તમે તો હદ હદ બહાર થઈ ગયા હો એમ.
અલે પોપટ રોજ તારો હો, પછી આમ માફી માંગ.
ઓહો, મન બોન આલ્યા વગર
ઓવે મોન નહીં આલું હવે, તમે મોન રાખ્યું મારું? માફી માંગો, માફી માંગ લે.
અરે રા ભાઈ, ભૂલ થઈ ગઈ ગોપાલભાઈ.
ભૂલ થઈ ગઈ લે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.